શ્યામ સુંદર શ્રી યમુના મહારાણી જી કી જય. ઝૂલો બાંધ્યો જમુના કાંઠે મહારાણી મા ઝૂલે રે. ઝૂલો બાંધ્યો જમુના કાંઠે મહારાણી મા ઝૂલે રે. ઝૂલતા માને જોયા મેં તો ઠકરાણી ઘાટે રે. ઝૂલો બાંધ્યો જમુના કાંઠે મહારાણી મા ઝૂલે રે. નોબત વાગે નવરંગીને ઝૂલે મોરલા બોલે રે. ઝરમર વરસે મેહુલિયોને મેઘ ગગનમાં ગાજે રે. ઝૂલો બાંધ્યો જમના કાંઠે મહારાણી મા ઝૂલે રે. કંગન ધરી કાચની માય પીળો પટકો શોભે રે. આસમાની ચુંદડીમાં માજી કેવા શોભે રે. ઝૂલો બાંધ્યો જમના કાંઠે મહારાણી મા ઝૂલે રે. માથે મુગટ કાને કુંડળ નાકમાં નથણી શોભે રે. બાંયે બાજુબંધ બેરખાને કેડમાં કંદોરો રે. ઝૂલો બાંધ્યો જમના કાંઠે મહારાણી મા ઝૂલે રે. ઝાંઝર ઝમકે વિછિયા ઠમકે ઝાલરમાં ઘૂઘરી ઘમકે રે. સુંદર વરની સંગે ઝૂલતા મહારાણી મા મલકે રે. ઝૂલો બાંધ્યો જમના કાંઠે મહારાણી મા ઝૂલે રે. સર્વ સુંદરી ટોળે વળીને દર્શન કરવા આવી રે. મહારાણી માના રૂપને જોઈને સુંદરી લજાણી રે. ઝૂલો બાંધ્યો જમના કાંઠે મહારાણી મા ઝૂલે રે. મહારાણી માની સર્વે લીલા ગોવિંદ દાસે જાણી રે. ગુણ તમારા ગાવ છું ને નિર્મળ કરજો વાણી રે. ઝૂલો બાંધ્યો યમુના કાંઠે મહારાણી મા ઝૂલે રે. વિશ્રામ ઘાટે આરતી માની વલ્લભ કુળ ઉતારે રે. દયા કરીને દર્શન દીધા માએ મને ઉગારી રે.
ઝૂલો બાંધ્યો જમના કાંઠે મહારાણી મા ઝૂલે રે. ઝૂલો બાંધ્યો જમના કાંઠે મહારાણી મા ઝૂલે રે, મહારાણી મા ઝૂલે રે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય.